અહીંયા એક એક્ઝામ્પલ આપેલું છે કે પાંચ ક્રમિક બેકી સંખ્યાઓ એ, બી, સી, ડી અને ઈની સરેરાશ 52 છે, તો બી તથા ઈનો ગુણાકાર કેટલો થાય? મિત્રો, અહીંયા તમને પાંચ ક્રમિક સંખ્યાઓ આપેલી છે અને પાંચે પાંચ સંખ્યાઓ બેકી છે અને સંખ્યાઓ તમને અહીંયા આપેલી છે પાંચ સંખ્યાઓ એ, બી, સી, ડી અને ઈ. આ પાંચ સંખ્યાઓ તમને આપેલી છે અને પાંચેય સંખ્યાઓ બેકી સંખ્યાઓ છે અને એમની સરેરાશ તમને આપેલી છે 52. હવે એક વસ્તુ યાદ રાખવાનું કે જ્યારે પણ એકી નંબરમાં તમને સંખ્યાઓ આપેલી હોય ત્યારે બરાબર વચ્ચે આવેલી સંખ્યા એ તમારી સરેરાશ કહેવાય. તો અહીંયા સરેરાશ કઈ થાય? સરેરાશ, તો આ પાંચ સંખ્યાઓની સરેરાશ કઈ બની જાય? સી બની જાય. તો અહીંયા સરેરાશ સંખ્યા કેટલી આપેલી છે? 52. એનો મતલબ કે આ પાંચમાંથી બરાબર વચ્ચે આવેલી સંખ્યા કેટલી કહેવાય? 52 કહેવાય. હવે 52 પછીની સંખ્યા કઈ છે? ડી. તો ડી એટલે કે આના પછી બેકી સંખ્યા કઈ આવે? તો 52 પછી ક્રમિક સંખ્યા આવે બેકી 54. 54 પછી ક્રમિક બેકી સંખ્યા આવે છે 56. તો આ પ્રમાણે તમે 52ના પછીની બે ક્રમિક સંખ્યાઓ લાવી શકો. 52ના પહેલાંની બે ક્રમિક બેકી સંખ્યાઓ કઈ છે? તો 52 પહેલાંની સંખ્યા આવશે 50 અને 50ના પહેલાં આવશે 48. તો આ રીતે તમે પાંચે પાંચ બેકી સંખ્યાઓ લાવી શકો છો. હવે તમને શું માગેલું છે કે બી તથા ઈનો ગુણાકાર કેટલો થાય? તો અહીંયા બીની જગ્યાએ કઈ સંખ્યા મળે છે? 50. અને ઈની જગ્યાએ કઈ સંખ્યા મળે છે? 56. તો 50 અને 56 આ બંને સંખ્યાનો ગુણાકાર કેટલો થાય? તો આપણે આનો ગુણાકાર કરીએ તો જવાબ તમને મળી જાય છે 2800. એટલે કે ઓપ્શન એ અહીંયા સાચો જવાબ બની જાય છે. તો અહીંયા સાચો જવાબ છે 2800. એટલે કે બી તથા ઈનો ગુણાકાર એટલે કે 50 અને 56નો ગુણાકાર, તો જવાબ મળે છે 2800. તો આ પ્રમાણે તમે કોઈપણ સંખ્યાઓ મેળવી શકો છો અને એનો ગુણાકાર અથવા તો એનો ગુણોત્તર માગે હોય તો ગુણોત્તર પણ તમે શોધી શકો છો.